નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું gtpl junagadh ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ખડિયા પાસે આકાર લઈ રહેલ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં રૂપિયા 15 કરોડને ખર્ચે નરસિંહ મહેતા સંશોધન કેન્દ્ર બનશે. મંત્રી મુળુભાઈ બેરાએ કર્યું ખાતમુહૂર્ત. રામ મંદિર નિર્માણ પછી ભાજપે શરૂ કર્યું લોકસભા ચૂંટણી અભિયાન. જૂનાગઢ શહેર મધ્યસ્થ કાર્યાલયને ખુલ્લું મૂકતા મંત્રી શ્રી બેરા. ભગવાન શ્રી રામના નિજ ગૃહ પ્રવેશની શહેરમાં મોડી રાત સુધી થઈ ભવ્ય ઉજવણી. જાગીર આશ્રમ ખાતે મહાઆરતીને આતશબાજી યોજાયા. સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટ ખાતે 200થી વધુ દિવ્યાંગ લોકોને કૃત્રિમ પગ એનાયત કરવાનો ઉપક્રમ યોજાયો. જૈન સમાજનો મળ્યો સહયોગ. અને આરોપીને બેફામ માર મારવાના પ્રકરણમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી મકવાણા સામે તપાસના આદેશથી પોલીસ બેડામાં ખળભળાટ. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.